નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર ત્રણ એકમાં અનેક તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને તેમનું પોસ્ટર પણ દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ ધોરણ આઠની તમામ પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાતા જશે અમને તેમ પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર ત્રણ એકમાં અનેક. તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દનો અલગ અલગ અર્થ થતો હોય. દાખલા તરીકે અહીં કોષ્ટકમાં સિટી અને સિટી બંને શબ્દોનું ઉદાહરણ આપેલ છે, જે બોલવામાં સરખા પરંતુ તેનો અર્થ અલગ અલગ થાય છે. આ જ રીતે પૂર એટલે શહેર અને પૂર એટલે પાણીનું જોશબંધ આવવું ની જેમ ગુણ ગુણ જેવા અનેક શબ્દો આપેલ આપણે બોલતા હોઈએ છીએ. આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડા અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખશો કે આવા શબ્દોની જોડણી લખવામાં થોડો ફેરફાર હોય છે, પરંતુ બોલવા સાંભળવામાં એક જ સરખા એક સરખા જ લાગતા હોય છે. માત્ર કે એકાદ મૂળાક્ષર બદલા બદલાવાથી શબ્દનો અર્થ બદલાઈ જશે. શબ્દકોશ જોડણીના જાણકાર મિત્રો, પુસ્તકાલયના પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાએ આપેલા આવા શબ્દોને શોધીને લખો. આવા શબ્દોથી વાક્યો પણ બનાવો. તો ચાલો જોઈએ આપણે શબ્દ આપેલા છે અને તેમના અર્થ. સિટી તો સિસોટી, પાણી જળ. અહીં સિટી શહેર, અહીં પાણી તો હાથ, અંશ તો ભાગ, અંશ તો ખભો, કેસ તો વાળ, કેસ તો મુકદ્દમો, કોષ તો ભંડાર અને કોસ તો દોઢ માઇલ, મેષ તો કાજળ, મેષ એક રાશિ, આગલું તો ઝભલું, આગલું તો આગળનું, અહીં તો સાપ, અહીં તો આ સ્થળે, ખચિત તો જડેલું, ખચિત તો જરૂર, ચીર તો લાંબુ, ચીર તો રેશમી વસ્ત્ર, વારી તો પાણી, વારી તો વારો અને ક્રમ, દીન તો દિવસ, દીન તો ગરીબ, દ્વીપ તો હાથી, દ્વીપ તો બેટ, નીંદવું તો નિંદા કરવી અને નીંદવું તો નકામું ઘાસ ખોદી કાઢવું, પતિ તો સ્વામી, પતિ તો ક્રિયા પૂરી થઈ. વિદુર તો મહાભારતનું પાત્ર અને વિદુર તો ઘણે દૂર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમના ભાગ નંબર એક અને બેના બેના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અને તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તો તેમની પણ તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને અહીં એપ્લિકેશન જે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી અને આ એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પિતા તો બાપા, પિતા તો પાતળા કકડા, રતિ તો પ્રેમ, રતિ તો ચણોઠી, સુરતી તો આનંદ, સુરતી તો સુરતનું, વધુ તો વધારે અને વધુ તો પત્ની. ઉપ ઉપરોક્ત શબ્દો પૈકી અમુક શબ્દોના આધારે વાક્યો બનાવો. પાણી પીવાથી તરસ બુઝે છે. તેના પાણીઓ ખૂબ મજબૂત છે. તેના કેશ ખૂબ ખરાબ થઈ ગયા છે. વકીલ કેસ જીતી ગયા છે. મેષ એક પ્રકારની રાશિ છે. મેષ આંખોમાં આંજવામાં આવે છે. આજે ખૂબ સારો દિન છે. તે ખૂબ દીન માણસ છે. અમારા ઘરે વધુ માત્રામાં અનાજ છે. મણિશંકરની વધુ ગુણિયલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી પ્રવૃત્તિના એટલે કે આગળની પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.